નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. એલજે પોલિટેકનિક એલજે યુનિવર્સિટી સંલગ્ન છે. એની અંદર વેકન્સીસ છે લેક્ચરર્સની અને લેબ આસિસ્ટન્ટની. મિત્રો, Computer engineering, information technology, cloud computing and big data, artificial intelligence and machine learning, electronics and communication engineering, આ બધી વિવિધ બ્રાન્ચીસની અંદર લેક્ચરર અને લેબ આસિસ્ટન્ટ લેવાના છે. એકાદ એક વીકની અંદર એપ્લાય કરી લેવું. ઈમેલ આઈડી છે info_poly@ljku.edu.in. બીજું ઈમેલ આઈડી છે ljpdirector@ljku.edu.in, બરાબર છે. ક્વોલિફિકેશન બીઈ, બીટેક, બીઈ અથવા બીટેક અથવા એમઈ અથવા એમટેક માગેલું છે. આની વેબસાઇટ પણ તમે જોઈ લેશો, ww.ljku.edu.in. તો લાગતા વળગતા મિત્રો જરૂરથી સંપર્ક કરશો. બીજી એક આવી જ વેકન્સી જોઈએ આપણે, જે સાલ હોસ્પિટલ, સોરી, સાલ એન્જિનિયરિંગ કોલેજની છે, એ પણ આપણે જોઈએ. ચાલો.
સાલ હોસ્પિટલ દ્વારા લેક્ચરરની વિવિધ પોસ્ટ બહાર પાડવામાં આવેલી છે. સાલ Institute of Technology Engineering and Research MCA દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, સોલા સાયન્સ સિટી રોડ, અમદાવાદ દ્વારા. એમની વેબસાઇટ છે saledu.in. અને આપણે જોઈએ તો એમસીએ પ્રોગ્રામિંગ માટે ફેકલ્ટી માટે અરજીઓ ઇન્વાઇટ કરવામાં આવેલી છે. એઆઈસીટીઈ અને એફિલિએટેડ ટુ GTU છે. પ્રોફેસરની બે પોઝિશન છે, એસોસિએટ પ્રોફેસરની ચાર પોઝિશન છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર પોઝિશન છે. એટલે કે ટોટલ આટલી, આ ચાર ને ચાર આઠ ને બે 10, 10 ફેકલ્ટી લેવાની છે. તો વેકન્સી જે છે એ વધઘટ થઈ શકે છે. અને for the post of professor and associate professor only PhD candidates may apply, કે જેમણે પીએચડી કરી હોય એ લોકો જ પ્રોફેસર કે એસોસિએટ પ્રોફેસર માટે એપ્લાય કરી શકે છે. Salary not constraint for suitable experience candidate, બરાબર છે. Qualification as per the norms of AICTE and GTU, બરાબર છે, કે નોર્મ્સ પ્રમાણે પગાર મળશે. અને જો તમે યોગ્યતા ધરાવતા હોવ તો તમારો biodata superscripting the post applied for or, બરાબર છે, તો તમારો બાયોડેટા તમારે ફોરવર્ડ કરવાનો છે, બરાબર છે. જેના માટે તમે એપ્લાય કરેલું હોય એને સુપરસ્ક્રિપ્ટ કરીને અથવા તો ઈમેલ કરવાનું છે 7 દિવસની અંદર, બધી બધી તમારી જે ટેસ્ટિમોનિયલ્સ હોય એની કોપીઝ સાથે, પાસપોર્ટ સાથે, ફોટા સાથે, બરાબર છે. ક્યાં આગળ? તો hr@sal.edu.in પર અને in size photograph to the above address. અને ઉપરના સરનામે, બરાબર છે? તો આ પ્રમાણે સાલ હોસ્પિટલ દ્વારા, sorry, Sal Institute of Technology and Engineering and Research MCA દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી શકો છો. આ
નવયુગ કોલેજ વીરપર મોરબીમાં વેકન્સીસ છે. ફાઇનાન્સ, માર્કેટિંગ અને એચઆરના લેક્ચરર્સ લેવાના છે, આસિસ્ટન્ટ પ્રોફેસર લેવાના છે. સ્ટાફ જરૂરી છે એમબીએ પ્રોગ્રામિંગ માટે. Invites application from eligible candidates for the following positions. Number 1 છે, પ્રિન્સિપલ લેવાના છે, ડાયરેક્ટરની પોસ્ટ છે, એક વેકન્સી છે. એસોસિએટ પ્રોફેસર છે, બે વેકન્સી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર છે ફાઇનાન્સમાં, માર્કેટિંગમાં અને એચઆરમાં પાંચ વેકન્સી છે. તો એલિજિબિલિટી ક્રાઇટેરિયાના પે સ્કેલ માટે અને એ બધું બધું જે છે એ એઆઈસીટીઈ અને GTU નોર્મ્સ પ્રમાણે છે. તમે તમારું રેઝ્યુમે જે છે, તમારું બાયોડેટા, સીવી એ અને સેલ્ફ એટેસ્ટેડ કોપી સાથે, રિલિવન્ટ ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ સાઇઝ સાથે એને રજિસ્ટર્ડ પોસ્ટ કરવાનું છે. 27/12/2023 પહેલાં પહોંચી જાય એવી રીતે નવયુગ કોલેજ વીરપર મોરબીમાં, મોરબી રાજકોટ હાઈવે, બિહાઇન્ડ બાની વાડી, એટ વીરપર, તાલુકો ટંકારા, ડિસ્ટ્રિક્ટ મોરબી, પિનકોડ છે 363650, ગુજરાત. મોબાઈલ નંબર છે 8758755556. navyugrecruitment@gmail.com email ID છે. તો એના પ્રેસિડેન્ટ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો લાગતા વળગતા ઉમેદવાર મિત્રો જરૂરથી ભરશો. નેક્સ્ટ વેકન્સી જોઈએ આપણે. તો મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢની અંદર વેકન્સી છે. એ ઓનલાઈન એપ્લિકેશન્સ ઇન્વાઇટ્સ કરે છે અને ટીચિંગ અને નોન ટીચિંગ બધી જ પોસ્ટ માટે. પ્રોફેસરની પોસ્ટ છે કોમર્સ અને મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર. સબ્જેક્ટ છે કોમર્સ એન્ડ એકાઉન્ટન્સી. એક પોસ્ટ છે, એસઈબીસી કેટેગરીમાં લેવાના છે. બીજી ડિપાર્ટમેન્ટ છે પ્રોફેસરની અંદર Social Sciences and Social Work, Sociology subject છે. એક પોસ્ટ છે, જનરલમાં લેવાના છે. રિઝર્વડ ફોર વુમન, વુમન માટે રિઝર્વ છે, એટલે કે સ્ત્રી ઉમેદવાર લેવાના છે. એસોસિએટ પ્રોફેસર લેવાના છે લાઈફ સાયન્સીસ માટે ઝુઓલોજી, એક વેકન્ટ છે, જનરલ રિઝર્વડ ફોર વુમન માટે છે. લેંગ્વેજીસની અંદર ઇંગ્લિશ, લેંગ્વેજીસ ડિપાર્ટમેન્ટમાં ઇંગ્લિશ માટે એક પોસ્ટ છે, એસટી માટે રિઝર્વ છે. કોમર્સ એન્ડ મેનેજમેન્ટ માટે કોમર્સ મેનેજમેન્ટવાળા એક વેકન્ટ છે, ઈડબ્લ્યુએસમાં લેવાના છે. કેમેસ્ટ્રી અને ફોરેન્સિક સાયન્સની અંદર કેમેસ્ટ્રી એનાલિટિકલમાં એક વેકન્ટ છે, જનરલ લેવાના છે. બીજું આસિસ્ટન્ટ પ્રોફેસરની વેકન્સી જોઈ લઈએ તો લાઈફ સાયન્સીસની અંદર માઇક્રોબાયોલોજીવાળા એક વેકન્ટ છે, જનરલ રિઝર્વ ફોર વુમન છે. લેંગ્વેજીસની અંદર ઇંગ્લિશમાં એક વેકન્ટ છે, એમાં જનરલ લેવાના છે અને એક નંગ એસઈબીસીમાં લેવાના છે. સોશિયલ સાયન્સીસ એન્ડ સોશિયલ વર્કની અંદર સોશિયોલોજી લેવાના છે, એક વેકન્ટ છે, એસઈબીસી લેવાના છે. કોમર્સ એન્ડ મેનેજમેન્ટમાં કોમર્સ એન્ડ એકાઉન્ટન્સી સબ્જેક્ટવાળા એક વેકન્ટ છે, એસટી લેવાના છે. અને કેમેસ્ટ્રી એન્ડ ફોરેન્સિક સાયન્સમાં કેમેસ્ટ્રી ઓર્ગેનિક લેવાના છે, એક વેકન્ટ છે, ઈડબ્લ્યુએસ લેવાના છે.
બીજા એક નોટિફિકેશન નંબરથી બીજી પણ પોસ્ટો છે કે જે નોન ટીચિંગ છે. રજિસ્ટ્રાર લેવાના છે, એક વેકન્ટ છે જનરલમાં. સિસ્ટમ એનાલિસ્ટ એક વેકન્ટ છે. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર એક વેકન્ટ છે. પીએસ ટુ વાઇસ ચાન્સેલર એક વેકન્ટ છે. પીએ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર એક વેકન્ટ છે. સ્ટોર કીપર એક વેકન્ટ છે. સિનિયર ક્લાર્ક એક વેકન્ટ છે. જુનિયર ક્લાર્ક એક વેકન્ટ છે. બીજી એક પોસ્ટ છે, જુનિયર ક્લાર્ક એક વેકન્ટ છે. જે અગાઉની જે બધી જાહેરાતો હતી એ બધી જનરલમાં હતી. આ છે જનરલ રિઝર્વ ફોર વુમન માટે છે. લેબ આસિસ્ટન્ટ લેવાના છે, એક વેકન્ટ છે જનરલમાં. Date of commencement of online application form 14/12થી, 14 ડિસેમ્બરથી આની અરજીઓ ચાલુ થશે. Last date of online application છે 31 December 2023. Last date of receipt of hard copy of online application 3 જાન્યુઆરી 2024 સુધીમાં. ઓનલાઈન અરજી 31 ડિસેમ્બર સુધીમાં અને હાર્ડ કોપી માટે બધા જ ડોક્યુમેન્ટ સાથેની 3 જાન્યુઆરી 2024 સુધીમાં તમે એપ્લાય કરી શકો છો. Candidates are advised to visit university bknmu.edu.in for details of minimum qualification, experience, pay, general terms and condition. આ બધી જ વિગતો માટે તમે વેબસાઇટ પર જોઈ શકો છો. And other details before applying online on website. Online apply કર્યા પહેલાં પણ તમે વેબસાઇટ પર જોઈ શકો છો. Application received after due date will not be considered. તો પાછળથી અરજીઓ મળશે, કોઈ જ કન્સિડર લેવામાં આવશે નહીં, તારીખ જતી રહેશે પછી. રજિસ્ટ્રાર ઇન્ચાર્જ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે પર્ટિક્યુલર નંબર ઉપરથી. તો આના માટે જરૂરથી તમે એપ્લાય કરી શકો છો. નેક્સ્ટ વેકન્સી જોઈએ મિત્રો. ઈડર સ્કૂલ ઓફ નર્સિંગમાં વેકન્સી છે. ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ, ઈડર ફોર બીએસસી નર્સિંગ પ્રોગ્રામિંગ માટે પ્રિન્સિપાલની એક પોસ્ટ છે, વાઇસ પ્રિન્સિપાલની એક પોસ્ટ છે, એસોસિએટ પ્રોફેસરની ત્રણ પોસ્ટ છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણ પોસ્ટ છે, નર્સિંગ ટ્યુટરની આઠ પોસ્ટ છે. Qualification and experience as per INC GNC University, GNC Gujarat Nursing Council, Indian Nursing Council અને યુનિવર્સિટીના નોર્મ્સ પ્રમાણે મારું ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ હોવો જોઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, સીધું જ તમારે ઇન્ટરવ્યૂ આપવા આવવાનું છે 17 ડિસેમ્બર 2023ના રોજ 10 વાગે. Idar Arts and Commerce College campus, Valasana Road, Jawanpura, ઈડરમાં 17 ડિસેમ્બર 2023 10 વાગે તમારે હાજર રહેવાનું છે. Candidate must report institute at 9 AM. 9 વાગે તમારે રિપોર્ટિંગ કરવાનું છે. One day of interview with resume, original documents and experience document with passport size photograph. ટૂંકમાં બધું જ, અસલ નકલ બધું જ લઈને તમારે 9 વાગે રિપોર્ટિંગ કરવાનું છે. 10 વાગે 17મી તારીખે તમારે ઇન્ટરવ્યૂ ચાલુ થશે. પ્રેસિડેન્ટ અને સેક્રેટરી દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. નેક્સ્ટ વેકન્સી જોઈએ મિત્રો.
તો Siddhi Education Campus, managed by Siddhi Vinayak Education Trust at Gadadhar, National Highway number 48, તાલુકો ભિલોડા, district Aravalli, 383355. Mobile number છે 8849194451, 9712454251. Open interview છે 2024-25 યર વર્ષ માટે. તો નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે. સિદ્ધિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ છે, એમાં ટીચર પ્રિન્સિપાલ જોઈએ છે, એક વેકન્ટ છે, એક રિક્વાયર્ડ છે. આસિસ્ટન્ટ પ્રોફેસર એક છે. ટ્યુટર 10 જોઈએ છે મિત્રો, 10 ટ્યુટર જોઈએ છે નર્સિંગ કોલેજમાં. ક્લાર્ક બે જોઈએ છે, એકાઉન્ટન્ટ એક જોઈએ છે. બીજી એક છે સિદ્ધિ આયુર્વેદિક કોલેજ એન્ડ હોસ્પિટલ, એમાં પ્રિન્સિપાલની એક પોસ્ટ છે, પ્રોફેસરની બે પોસ્ટ છે, ક્લાર્કની બે પોસ્ટ છે, એકાઉન્ટન્ટની એક પોસ્ટ છે. તો આ રીતે બધી અલગ અલગ પોસ્ટ છે. એકાઉન્ટન્ટની અંદર મિત્રો બીકોમ, એમકોમ કે ઓનલાઈન બેન્કિંગના જાણકાર એમની રિક્વાયરમેન્ટ છે ક્વોલિફિકેશનમાં. બાકી as per INC and GNC and university norms પ્રમાણે એમને જોઈએ છે. ત્યાર પછી જોઈએ સિદ્ધિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસીની અંદર પ્રિન્સિપાલમાં એક છે રિક્વાયર્ડ, પ્રોફેસર એક રિક્વાયર્ડ, એસોસિએટ પ્રોફેસર એક રિક્વાયર્ડ, આસિસ્ટન્ટ પ્રોફેસર એક રિક્વાયર્ડ, ક્લાર્ક બે જોઈએ છે અને એકાઉન્ટન્ટ એક જોઈએ છે. ક્લાર્ક માટે ગ્રેજ્યુએટ વિથ કોમ્પ્યુટર નોલેજ જોઈએ છે, બરાબર છે. તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રો, માર્કશીટ, કલર ફોટા ચાર, આધાર કાર્ડ, સંપૂર્ણ બાયોડેટા તથા ઝેરોક્સ સેટ સાથે 21 ડિસેમ્બર 2023, વાર ગુરુવારના રોજ સવારે 11 કલાકે નીચે જણાવેલ સરનામે સ્વખર્ચે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું છે. દરેક ઉમેદવારોએ પોતાના documents email ID svedu07@gmail.com પર મોકલવાના છે, બરાબર છે. અને ઇન્ટરવ્યૂનું એડ્રેસ છે રિદ્ધિ એજ્યુકેશન કેમ્પસ, મોતીપુરા, હિંમતનગર, ડિસ્ટ્રિક્ટ સાબરકાંઠા, 383001 પર તમારે ત્યાં ઇન્ટરવ્યૂ આપવા પહોંચવાનું છે. સો સદર જાહેરાત પર જરૂરથી પહોંચી જજો મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો. આ બધી જે તમને લાગતી વળગતી જે બધી જાહેરાતો કીધી મેં, નર્સિંગમાં ટ્યુટર હોય, લેક્ચરર હોય, નર્સિંગ કોલેજમાં, ફાર્મસી કોલેજમાં, આયુર્વેદિક કોલેજમાં કે પછી એન્જિનિયરિંગ કોલેજોની અંદર હોય કે પછી કોમર્સ કોલેજ, એચઆર જોઈતા હોય, માર્કેટિંગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર જોઈતા હોય, તો જરૂરથી લાગતા વળગતા મિત્રોને જરૂરથી વિડીયો શેર કરજો. ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.